ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા સંચાલિત દિવ્યાંગ શિક્ષણ સંકુલ ખાતે આજ રોજ ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરાયું હતું.
આ અંગે ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના ટ્રસ્ટી રચનાબેન પહાડિયાવાલાએ જણાવ્યું હતું કે રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને ભક્તો પાસે જાય છે. આ રથયાત્રામાં દિવ્યાંગો પોતાની દિવ્યાંગતાના કારણે જઈ શકતા નથી અને શ્રી ભગવાન જગન્નાથજીના દર્શન કરવાની ઈચ્છા હોવા છતાં દર્શન કરી શકતા નથી. દિવ્યાંગોની આ ઈચ્છાને પરિપૂર્ણ કરવા દિવ્યાંગ શિક્ષણ સંકુલ ખાતે બીજી જુલાઈ બુધવારના રોજ સવારે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું. પદ્મશ્રી એવોર્ડ કનુભાઈ ટેલર સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું. દિવ્યાંગ બાળકોએ હરે કૃષ્ણ હરે રામનું કીર્તન કર્યું હતું. આ અવસરે મગ, ખીર અને જાંબુના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સ્કૂલમાં જ્યારે રથયાત્રા નીકળી ત્યારે બધા બાળકો એમ કે, સાહેબ, અમને લઈ જાઓ. મેં કીધું કે હવે રથયાત્રામાં લાખો લોકો હોય, હું તમને ન લઈ જઈ શકું. મેં પૂનમબેનને પ્રાર્થના કરી કે અમારે ત્યાં રથયાત્રા કાઢો અને અમારા બાળકોને ભગવાન જગન્નાથજીના આશીર્વાદ અપાવો. બોલો જય જગન્નાથજી કી જય. જગન્નાથજી ભગવાન બધાની ઈચ્છા પૂરી કરે. આજે અમારી સંસ્થાને ઓગણત્રીસ વર્ષ પૂરા થયા છે, એ નિમિત્તે ભગવાન જગન્નાથજી અમારે ત્યાં આવ્યા. હું હૃદયપૂર્વક એમનું સ્વાગત કરું છું. ભગવાન જગન્નાથ ભગવાન કી જય.